હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું ગુજરાતી પુરણપોળીની રેસીપી. તો રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચલો આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. પૂરણપોળી બનાવવા માટે પહેલાં દાળને પલાળી અને ત્યારબાદ તેને બાફી લેવાની છે. તો આજે હું ફક્ત તુવેરની દાળને જ પૂરણપોળી બનાવું છું. તુવેરની દાળની જગ્યાએ તમે ચણાની દાળ કે પછી મગની મોગર દાળનો પણ ઉપયોગ કરી શકો છો. તો 2 વાડકી જેટલી તુવેર દાળ લેવાની છે. 2 વાડકી જેટલી તુવેર દાળના માપથી 4થી 5 વ્યક્તિ માટે પૂરણપોળી બનીને તૈયાર થઈ જાય છે. હવે દાળને 2થી 3 પાણી વડે ધોઈ લઈશું, જેથી તેમાં રહેલી ગંદકી સાફ થઈ જાય. દાળને સારી રીતે ધોઈ લીધા બાદ દાળમાં પાણી ઉમેરી અને 10થી 15 મિનિટ માટે તેને રહેવા દઈશું. દાળ પલળે ત્યાં સુધી આપણે પૂરણપોળી બનાવવા માટેનો લોટ બાંધી લઈશું. તો લોટ બાંધવા માટે ઘઉંનો લોટ લેવાનો છે, જે મેં 1 બાઉલ જેટલો લીધો છે. ત્યારબાદ લોટમાં 1 ચમચી જેટલું એટલે કે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. સાથે સાથે 2થી 3 ચમચી જેટલું તેલનું મોણ ઉમેરવાનું છે. તેલ ઉમેર્યા બાદ લોટને હાથેથી મસળી અને મિક્સ કરી લેવાનો છે. ત્યારબાદ તેમાં પાણી ઉમેરતા જઈ અને રોટલી જેવો લોટ બાંધી દઈશું. દરેક ગુજરાતીઓના ઘરે પૂરણપોળી બનતી જ હોય છે અને પૂરણપોળી નાનાથી લઈ અને મોટાને બધાને જ પસંદ હોય છે. જ્યારે પણ રોટલી કે પરાઠાનો લોટ બાંધીએ ત્યારે લોટને બાંધીને 15થી 20 મિનિટ માટે રહેવા દો, તો રોટલી કે પરાઠા એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય છે. તો હવે તમે જોઈ શકો છો કે લોટ એકદમ સરસ રીતે બંધાઈ ગયો છે. તો હવે આ લોટમાં 1 ચમચી જેટલું તેલ ઉમેરી અને લોટને મસળી અને ઢાંકીને 15થી 20 મિનિટ માટે રહેવા દઈશું. હવે લોટને ઢાંકીને સેટ થવા મૂકી દઈએ. લોટ સેટ થાય ત્યાં સુધી આપણે જે દાળ પલાળીને રાખી હતી તે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે દાળ એકદમ સરસ રીતે પલળી ગઈ છે. હવે આ દાળમાંથી બધું જ પાણી નિતારી અને દાળને કુકરમાં બાફી લઈશું. દાળને આપણે પહેલેથી જ 10થી 15 મિનિટ માટે પલાળીને રાખી હતી, તેથી બાફવામાં ખૂબ જ ઓછો સમય લાગશે અને પાણી પણ આપણે એકદમ ઓછું જ લેવાનું છે. ફક્ત આંગળીનો એક વેડ ડૂબે તેટલું જ પાણી લઈશું. તો દાળને પહેલેથી પલાળીને રાખવાથી જ્યારે દાળ બાફીએ ત્યારે પાણીનો ઉપયોગ ઓછો થાય છે અને દાળ બફાય ત્યારે દાળનો દાણો આખો રહે છે. તો હવે તમે જોઈ શકો છો કે દાળ એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે અને તેમાં પાણી પણ ઓછું છે. જો તમે દાળ બફાવામાં વધારે પાણી ઉમેરશો તો દાળ એકદમ પાણી જેવી બનશે. તો ચલો હવે આ બાફેલી દાળમાંથી પૂરણપોળીનું સ્ટફિંગ બનાવી લઈએ. સ્ટફિંગ બનાવવા માટે એક પેનમાં 2 ચમચી જેટલું ઘી ગરમ કરીશું. ત્યારબાદ તેમાં ગોળ ઉમેરવાનો છે. તો ગોળનું માપ આપણે જે 2 વાડકી જેટલી તુવેર દાળ લીધી હતી તે જ વાડકીના માપથી ગોળ લેવાનો છે.
ગોળને એકદમ ઝીણો સમારીને કે પછી વાટીને ઉપયોગમાં લેવો, જેથી કરીને ગોળ ઝડપથી મેલ્ટ થઈ જાય. ઘણા લોકો ગોળની જગ્યાએ ખાંડની પણ પૂરણપોળી બનાવતા હોય છે, પણ ખાંડ કરતાં ગોળની પૂરણપોળીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. 2 વાડકી દાળની સાથે 2 વાડકી જેટલો ગોળનું માપ એકદમ પરફેક્ટ છે. હવે ગોળમાં બાફેલી દાળ ઉમેરીશું. બાફેલી દાળ ઉમેર્યા બાદ ગોળ અને બાફેલી દાળને એકદમ સારી રીતે મિક્સ કરી અને ગોળ ઓગળે ત્યાં સુધી તેને હલાવતા રહેવાનું છે. જેમ જેમ ગોળ ઓગળશે તેમ તેમ દાળ અને ગોળ એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. ગોળ ઓગળે ત્યાં સુધી સ્ટફિંગને આ રીતે હલાવતા રહેવાનું છે. શરૂઆતમાં ગોળ ઓગળશે એટલે મિશ્રણ થોડું પતલું દેખાશે, પણ જેમ જેમ ગોળ એકદમ સરસ રીતે ઓગળી જશે અને ગોળમાંથી પાણી બળવા લાગશે તેમ તેમ આપણું સ્ટફિંગ થોડું હાર્ડ થતું જશે. બધો જ ગોળ એકદમ સરસ રીતે ઓગળી જાય ત્યારબાદ ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો કરી દઈશું. હવે આ મિશ્રણમાં 1 ચમચી જેટલો ઇલાયચી પાવડર અને સાથે સાથે 1 ચમચી જેટલો જાયફળ પાવડર ઉમેરીશું. જાયફળ પાવડર અને ઇલાયચી પાવડર ઉમેરવાથી સ્ટફિંગનો ટેસ્ટ એકદમ સરસ આવે છે અને તેમાંથી સુગંધ પણ એકદમ સરસ આવે છે. હવે જ્યાં સુધી મિશ્રણ એકદમ ઘટ્ટ ન થઈ જાય ત્યાં સુધી આ રીતે સતત હલાવતા રહેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં મિશ્રણ એકદમ ઘટ્ટ થતું દેખાય છે અને તેમાંથી બબલ્સ પણ આવવાના શરૂ થઈ ગયા છે. હજુ 5 મિનિટ સુધી મિશ્રણને ઘટ્ટ થવા દઈશું. તો સતત આ રીતે હલાવતા જઈને જ તેને ઘટ્ટ થવા દેવાનું છે. ખાંડની જગ્યાએ જો તમે ગોળની પૂરણપોળી બનાવીને ખાશો તો વારંવાર બનાવવાનું મન થશે, તેટલી સરસ બનીને તૈયાર થાય છે. તો હવે તમે જોઈ શકો છો કે મિશ્રણ ધીરે ધીરે ઘટ્ટ થવા લાગ્યું છે અને પહેલાં કરતાં એકદમ સરસ રીતે ઘટ્ટ થઈ ગયું છે. જ્યારે પણ તમારે પૂરણપોળી બનાવવી હોય ત્યારે તેનું સ્ટફિંગ પહેલેથી જ બનાવીને રાખ્યું હશે તો ફક્ત 10થી 15 જ મિનિટમાં પૂરણપોળી બનીને તૈયાર થઈ જાય છે. હવે આપણું પૂરણપોળી બનાવવા માટેનું સ્ટફિંગ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. હવે આ મિશ્રણ જેમ જેમ ઠંડુ થશે તેમ તેમ હજુ વધારે ઘટ્ટ થશે. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને તેને ઠંડુ થવા દઈશું. હવે આ મિશ્રણને એક પ્લેટમાં કાઢીને ઠંડુ કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે સ્ટફિંગ એકદમ ઠંડુ થયા બાદ એકદમ હાર્ડ થઈ ગયું છે. તો હવે આમાંથી પૂરણપોળી બનાવી લઈશું. લોટને આપણે પહેલેથી બાંધીને રાખ્યો હતો, તેમાંથી નાની સાઇઝના લુવા તૈયાર કરી અને તેમાંથી પાતળી રોટલી વણી લઈશું. જો તમારે પૂરણપોળીની સાઇઝ એકદમ નાની રાખવી હોય તો નાની રોટલી વણવાની. આજે હું મીડિયમ સાઇઝની પૂરણપોળી બનાવવાની છું.
તો આ રીતે રોટલી વણી લેવાની. તમે જોઈ શકો છો કે ન વધારે પડતી પાતળી કે ન વધારે પડતી જાડી તેવી રોટલી વણીને તૈયાર છે. હવે જે સ્ટફિંગ બનાવીને રાખ્યું હતું તે રોટલી ઉપર 2 ચમચી જેટલું મૂકી દઈશું. પૂરણપોળીનું સ્ટફિંગ બનાવીને તમે એરટાઇટ ડબ્બામાં ફ્રીઝમાં 2થી 3 દિવસ સુધી સ્ટોર કરી શકો છો અને જ્યારે પૂરણપોળી બનાવવી હોય ત્યારે તમે લોટ બાંધીને તેને યુઝ કરી શકો છો. 2 ચમચી જેટલું સ્ટફિંગ મૂકી અને વધારાની વણેલી રોટલી આ રીતે બધી તરફથી વાળી લેવી. હાથની મદદથી આ રીતે ગોળ શેપ આપી અને અટામણ લઈ અને તેને ગોળ વણી લઈશું. વણતી વખતે આપણે વજન નથી આપવાનું, બસ પોચા પોચા હાથે જ વણવાનું છે. જો તમે વજન આપશો તો અંદરનું સ્ટફિંગ બધું બહાર નીકળી જશે. હવે તમારે જે સાઇઝની વણવી હોય તે સાઇઝની નાની મોટી વણી લેવાની. પૂરણપોળી વણાઈને તૈયાર છે, તો હવે તેને શેકી લઈશું. શેકવા માટે એક તવી પર ઘી લગાવી દઈશું. ઘીની જગ્યાએ તમે તેલમાં પણ શેકી શકો છો, પણ તેલ કરતાં ઘીમાં શેકશો તો તેની ફ્લેવર અને ટેસ્ટ એકદમ સરસ આવશે. એક બાજુથી શેકાય એટલે તેને પલટાવી અને બંને તરફથી ઘી લગાવી અને ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી શેકી લઈશું. તો આ રીતે બંને તરફ ઘી લગાવી અને શેકી લેવાની છે. જો તમે ખાંડની પૂરણપોળી બનાવો છો તો આ ગોળની પૂરણપોળી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો હવે તમે જોઈ શકો છો કે આપણી પૂરણપોળી શેકાઈને તૈયાર છે. તો છે ને ગોળની પૂરણપોળી બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. હવે આ શેકાયેલી પૂરણપોળીને એક પ્લેટમાં કાઢી લઈશું અને તેવી જ રીતે બીજી બધી પૂરણપોળી શેકીને તૈયાર કરી લઈશું. જો તમે મારી આ રીતથી પૂરણપોળી બનાવશો તો પહેલીવાર બનાવતા હશો તો પણ એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. હવે બીજી પૂરણપોળી પણ બનીને તૈયાર થઈ ગઈ છે, તો ચલો તેને એક પ્લેટમાં સર્વ કરી લઈએ. જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.